રાજકોટ શહેરમાં આતંક મચાવનારા ઓડિયા ગેંગના કુલ 10 આરોપીઓ પૈકી 9ની ધરપકડ કરી ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરાઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, સરકારી અધિકારી પર હુમલા સહિત 34 ગંભીર ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે. ગેંગનો મુખ્ય સૂત્રધાર અવેશ ઓડિયા પાસા હેઠળ જેલ હવાલે હોવાથી તેનો કબજો મેળવી ગુજસીટોક દાખલ કરવામાં આવશે, તો તમામ આરોપીઓને રાજ્યની અલગ અલગ જેલમાં ધકેલાશે.
થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી આતંક મચાવનાર ઓડિયા ગેંગ વિરુદ્ધ ગુજસીટોકની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ ઓડિયા ગેંગના લીડર તરીકે અવેશ અયુબભાઈ ઓડિયા છે. એ અને એમના સાગરીતો સાથે મળીને છેલ્લા 10 વર્ષમાં ખૂન, ખૂનની કોશિશ, ઈજાઓ, અપહરણ, લૂંટ, સરકારી અધિકારી પર હુમલો જેવા કુલ 34 ગુના આ ગેંગ દ્વારા આચરેલ છે અને એમાંથી 15 જેવા ગુના જે છે ગંભીર પ્રકારના છે, જેમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, અપહરણ ઇત્યાદિ છે. કુલ 10 પૈકી અરબાજ, સબ્બીર, ઇમ્તિયાઝ, અનીશ, શાહિદ સહિત 9 આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સકંજામાં લઈ લેવામાં આવેલ છે અને એક જે આરોપી એનો ગેંગ લીડર છે અવેશ અયુબભાઈ ઓડિયા, એ પાસામાં જેલ હવાલે ઓલરેડી છે, તો એની કસ્ટડી મેળવી લેવામાં આવશે.